પપ્પાજી, તમારા શર્ટને ઇસ્ત્રી થઈ ગઈ છે.
આહા,
કોઈ વાંધો નહીં, અહીંયા મૂક્યા છે ને, હમણાં તમારા મમ્મી આવશે ને એને હું કહીશ ને એ કબાટમાં મૂકી દેશે.
ઈ પેલા મૂકી દો તો સારું છે, કારણ કે મમ્મી આવે કે ન આવે ઈ પેલા કોઈક બીજું આવી જાય ને તો આ વિખાઈ જાય અને હું વિખાઈ જાય.
બેટા કેમ એવું બોલો છો?
હું કહું પપ્પાજી તમને, આ તમારી બે છોકરીઓ, આ તમારી બે છોકરીઓ, આ તમારી બે છોકરીઓ જે છે ને, હું કહું તમને યાર, નોકર બનાવીને રાખ્યા છે અમને, નોકર.
તમારી વાત ખરી છે, હું આ બધું જાણું છું.
બધું જાણું છો તો કેમ કેમ કાંઈ કરતા નથી?
બેટા, આ તમારા સાસુમાં છે ને એ થોડા મગજના સ્ટ્રોંગ છે અને બેવ દીકરીઓ અસલ એની મા ઉપર ઉતરી છે, એટલે થોડું ઘણું તમારે વેઠવું પડતું હોય છે.
પપ્પાજી, સ્ટ્રોંગ તો ઘણી બધી સોડાઈ આવે છે, પણ ઈ પેટનો ગેસ ઉતારે અને આ મગજનો ગેસ એવો ચડાવે છે ને,
બેટા, આલી કહેવત છે ને કે પૈડા પાના નિભાવવા પડે, એટલે હવે આમાં તમે હલવાયા જ છો, એટલે હું એવું માનું છું કે આમાં તમે હલવાયા જ છો તો થોડુંક ભોગવી લ્યો.
કઈ કરો. એકદમ સીધી વાત કરી, એકદમ સીધી વાત કરી. તમારા મોઢે સાચા શબ્દો આવી ગયા, હલવાઈ ગયા છે. પપ્પાજી, હાવ આવું ન હોય, હાવ આવું ન હોય, હાવ આવું ન હોય. ઘરના બધા એટલે બધા કામ મારી પાસે, સોરી, અમારી પાસે કરાવે છે.
તો પહેલા નહોતી ખબર પડતી? શું કહેતા હતા મારા પપ્પાને?
અરે હું એને એમ કેતો હતો કે ઘરના બધા કામ બરોબર થાય છે ને, હું એમ પૂછતો હતો.
કમ્પ્લેન કરતા હતા? નહીં નહીં નહીં, આ ત્યાંથી મેં સાંભળ્યું ને તો મને એવું સંભળાયું હતું કે ઘરના બધા કામ અમારી પાસે કરાવે છે.
જોયું,
તો કોની પાસે કરાવું? આ કામ ધંધો કરવાની, કમાવાની તેવડ તો હતી નહીં ને. લગ્ન વખતે બોલી કરી હતી કે તમારે ઘરના બધા કામ કરવા પડશે, ઘર જમાઈ બનીને આવ્યા છો તો તમને મફતમાં અહીંયા રાખવાના અમારે?
સાચી વાત છે
બેટા દામિની, મારી વાત સાંભળ, તું થોડુંક તો વિચાર કર. આ Shreedeven આપણા જમાઈ કહેવાય, તારા ઘરવાળા છે, અને તું એની સાથે આવું વર્તન શું કામ કરે છે?
પપ્પા, હું એમના ઘરે રહેતી હોત ને મારી સાથે આવું વર્તન કરતા હોત તો, હું એમના ઘરે ગઈ હોત તો આ બધા કામ મારે કરવાના જ હતા ને, તો એમાં ખોટું કાંઈ નહોતું. પણ એ અહીંયા આવીને કામ કરે છે તો એ વાત ખોટી? આવું કાંઈ ન હોય.
પપ્પાજી, કામ કરવાનો અમને કોઈ વાંધો નથી, પણ કોક હોટલની જેમ કોઈ ઓર્ડર આપે, પ્રેમથી કહે ને કે જા આમાં પોતું મારી દે, જા ચા બનાવી, જા જમવાનું મૂકી દે. આ તો જા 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 આયા વાગે સીધું પપ્પાજી આયા.
એ
દામિની, આ Shreedeven ની વાત ખરી છે. જેણે મારા કપડા હસ્તે કરીને આપી ગયા કે નહીં, વ્યવસ્થિત રીતે કર્યા છે કે નહીં, એ કામ તો બધા ઘરના કરે જ છે. તો પછી એને એટલું બધું ખીજાઈને એને ધમકાવીને કામ કરાવવાની જરૂર શું છે?
તો
પપ્પા, હવે હું નાની કીકલી નથી રહી. મને ખબર પડે છે કે મારે કોની સાથે કેવી રીતે વાત કરવી, કોને શું જવાબ આપવો. અને મારું લગ્ન જીવન છે, મને મારી રીતે હેન્ડલ કરવા દો ને તો વધારે સારું. આ તમારી અને મમ્મી વચ્ચે હું નથી બોલતી કે પપ્પા તમારે આમ કરવું જોઈએ કે તમારે મમ્મીને આવું ન કહેવું જોઈએ. તો પ્લીઝ મને હેન્ડલ કરવા દો.
બેટા
આ તમારું હેન્ડલ નીકળી જાહે ને તો કઈ બાજુ ભાગશે ને એ નહીં ખબર પડે. અને કયો પપ્પા અનુભવ કયો તમારો?
Shreedeven, તમે એક કામ કરો, તમારી જે ચિંતા છોડી દો, હું એને સમજાવું છું ને. જો દામિની, તું એમ કે છે કે અમારું લગ્ન જીવન છે, અમને અમારી રીતે હેન્ડલ કરવા દો. અત્યાર સુધી તમે લોકોએ કર્યું એમ કરવા દીધું છે કે નહીં? હે, તમે કીધું કે મારે આ છોકરો પસંદ છે, તો મેં તારી સાથે કોઈ માથાકૂટ કરી? તારી ઈચ્છા હતી ત્યાં તારી જાતે લગ્ન કરી લીધા કે નહીં? મેં કોઈ આનાકાની કરી હોય તો કે.
નથી કરી. અને હજુ એ તમને કહું છું, અત્યાર સુધી તમે મને કોઈ વસ્તુની ના નથી પાડી, તો પ્લીઝ આમાં પણ તમે માથું ન મારો ને તો વધારે સારું કે.
પપ્પાજી
અને
જી જી,
તમને કોણે કહ્યું હતું કે તમે અહીંયા આવીને પપ્પાને બધી વાત કરો?
એ તો પપ્પાએ પૂછ્યું મને, ખબર અંતર પૂછ્યા તો મેં ખબર અંતર
ખબર અંતર પૂછ્યા હતા, તમને કમ્પ્લેન કરવાનું નહોતું કહ્યું.
એવું કઈ મેં ક્યાં કમ્પ્લેન કરી?
ઠીક છે, અત્યારે તો પપ્પા બેઠા છે, પછી આવો મળો એટલે હું તમને કહું.
જોયું
તમે એક કામ કરો, તમે આ કપડાં અંદર લઈ જાઓ, તમારી જાતે કબાટમાં મૂકી દો, હું મારી દીકરી સાથે વાત કરું છું.
પપ્પા, હવે આ તમે જ મૂકી દેજો, કેમ કે આ અંદર મૂકવા જઈશ ને તો આની
શું કીધું પપ્પાએ?
હા મારી ઇસ્ત્રી વિખાવાની છે.
નહીં વેખાય, જાઓ.
જલ્દી
હા
ઇસ્ત્રી કરીને આયા કપડા કોણ લાવે?
હું
દામિની બેટા, તમે લોકો થોડુંક સમજવાની કોશિશ કરો, આવું વર્તન સારું ન લાગે.
પપ્પા પ્લીઝ, તમે હવે પાછું લેક્ચર ચાલુ નહીં કરો.
તને લેક્ચર લાગે છે? હે,
હા, લેક્ચર જ લાગે ને, કારણ કે તમે લેક્ચર આપો છો. I know how to handle.
એ વાત ખરી છે. આ બે ચાર ઇંગ્લિશના શબ્દ આવડી જાય ને એટલે બાપ કરતા દીકરા દીકરી મોટે થઈ જાય, અને અમને તો કઈ ખબર પડે નહીં, અમે અભણ માણસ, એટલે તમે કયો અમારે સાચું માનવાનું એમ જ ને.
સિરિયસલી પપ્પા, આ તમારી સાથે વાત કરવી એ સાવ નકામી છે. આના કરતા તો છે ને મારા મમ્મી સાથે હું વાત કરી શકું, દિવાલની સાથે માથું ફોડી શકું, પણ તમારી અને તમારા જમાઈ સાથે હું ક્યારે વાત નહીં કરું.
એ તું દિવાલે માથું ફોડવાની હોય ને ત્યારે મને જરીક બોલાવી લેજે.
કેમ, તમે પણ સાથે સાથે માથું ફોડશો?
એક ધક્કો હજી હું મારી દઈશ.
હું આવું છું.
નહીં સુધરે આ લોકો.
ઓહો, રામ યાદ આવી ગયા હો. પણ આજે પતી ગયું બધું કામ? કિચન સાફ કરી નાખ્યું?
કિચન સાફ થઈ ગયું, કચરા પોતા થઈ ગયા, વાસણ ઉટકાઈ ગયા, બધું થઈ ગયું.
હા.
હાવ થકાઈ ગયો છે.
આ બાકી છે, સંકેલી નાખજો અહીંયા, સાફ સફાઈ બરાબર લાગે. કરો જલ્દી.
તને નથી લાગતું કે આ વધતું જાય છે? હું શું કહું છું, મારી વાત સાંભળ. હું શું કહું છું, હાલ ને આપણે આપણા ઘરે જતા રહીએ. અહીંયા બહુ કામ કરવું પડે.
એ આ શું વાત કરે?
ઓ બડે મિયા, હે, તમે શું સાંભળ્યું? ક્યાંય જવાનું નથી, ચૂપચાપ અહીંયા પડ્યા રહો. શું કીધું મેં તમને? બંને જમાઈઓને મેં ચેતવ્યા હતા, યાદ છે ને? ત્યારે તમે બંને જમાઈઓ કામચોર હતા, એટલે તમે લોકોએ મારી દીકરીઓની બોલ પર હામાં હા મિલાવીને અહીંયા આવી ગયા. તો હવે અહીંયા ભોગવો. આવ્યા છો તો અહીંયા જ રહેવાનું છે ને અહીંયા જ મરવાનું છે.
પણ એક ભૂલ તો ભગવાન માફ કરી દે, તમે કરી દો.
નથી કરવી. ચૂપચાપ કામ કરીને રડી ખાવાનું. ખાવા મળે છે ને અહીંયા, તો ખાઈને પડી રહેવાનું. શું કીધું?
આવું તો ન કરો, આવું થોડું કરાય.
અરે બધાય બધુંય કરીશ, સાંભળી લે. તે શું કીધું? તમારે જવું છે તમારા ઘરે. ઘરમાં ખાવા ખીચડી છે? પેલા મારી છોકરીને હું ખવડાવશો? પથરા નથી જવાનું, ચૂપચાપ અહીંયા પડ્યા રહો.
ના ના,
અને મારી છોકરી કે એટલું જ કરવાનું.
પડ્યો.
શું કીધું?
તમારી છોકરી કે એટલું કરવાનું, બીજું કઈ નહીં કરવાનું.
ના, બીજું કાંઈ નહીં કરવાનું.
એટલે હું એ જ કહું છું, બીજું કઈ નહીં કરવાનું.
આ જીભ છે ને જરાક માપમાં હલાવવાની, સમજી ગયા?
હા, અને આ છે ને, આજે ભલે આ વાત કરી, પણ આવી બધી ડરાવની વાતો નહીં કરવાની બીજી વખત. અહીંયાથી ત્યાં જવાનું. રામ રામ મમ્મી.
ના ના, નથી જવાનું. ભોગવો હવે અહીંયા.
મમ્મી જે કહે ને એ કામ ચૂપચાપ કર્યા કરો ઘરમાં.
ચાલો.
હા, કરી લઈશ. એ સીતા, હું શું કહું છું, તું કામ સોંપે એનો વાંધો નથી, પણ તને તો એટલી તો ખબર પડવી જોઈએ ને કે દામિની દેવેનને છે ને કઈ જ કામ નથી કરવા દેતી અને તારા હસબન્ડ ઉપર વારે ઘડીએ કંઈક ને કંઈક થોપ થોપ કરે છે. તો તું તો આટલી બુદ્ધિવાળી છે, તને કેમ નથી સમજાતું આ વસ્તુ?
હા, તો કોઈ પણ કામ માટે હું તમને એક ઓફર આપું છું. તમારે મને પૂછવા આવવાનું કે આ કામ મને કહે છે તો હું એ કરું, એટલે હું તમને બેવના સરખા ભાગ પાડી દઈશ.
પણ તું પછી છે ને એની હામાં હા કરી દેશો અને ઓલો છે ને કઈ નથી કરતો. આ દામિની છે ને એ તું જાય ને પછી પાછળથી મારી પાસે આવીને મને છે ને એમ કે છે, જોયું જોયું, હું કઉ છું ને એમ જ થાય આ ઘરમાં.
ના, એવું કઈ નહીં થાય. હું કહું છું ને તમને લોકોને છે ને લિસ્ટમાં બે ભાગ પાડી દઈશ. તમારે આટલું કામ કરવાનું ને તમારે આટલું કામ કરવાનું, એવી રીતે, બરાબર છે? અને તો પણ જો તમને વધારે કામ આપે તો મને વાત કરજો, બાકી અહીંયાથી જવાની વાત નહીં કરતા.
જો હું તો ખાલી કઉ છું, પછી દામિની છે ને એમ કહેતી હતી કે તારી વાઈફ છે ને બહુ ભોળી છે, હું કહું એમ જ કરે. પછી તને ખબર, હું તો જો તને સમજુ છું એટલે મેં કીધું, પછી ભોળું બનીને રહેવું હોય તો તારી ઈચ્છા, હું તો આ સંકેલી નાખું છું.
એ તમે કઈ ચિંતા નહીં કરતા, એ મેં કીધું ને એ વાત હું સંભાળી લઈશ. પણ આ બસ મમ્મી જે કહે ને એ કામ શાંતિથી કરતા રહો અહીંયા.
વાંધો નહીં, પણ મમ્મી કે એ કરવાનું કે તું કે એ કરવાનું?
મતલબ મમ્મી કહે ને અમુક એવું કંઈક ઇમ્પોર્ટન્ટ કામ હોય જે કરવું પડે એ કરવાનું, અને મમ્મી કઈ તમને એવું બધું કઈ કામ નહીં ચીંધે, ઓછું કામ ચીંધે છે ને બિચારા.
હા તો પણ આ મમ્મી જે કામ આપે એ મારે પૂછવા આવવાનું?
પૂછવાનું અમુક, બાકી તો હું મમ્મીને સમજાવી દઈશ. આ લિસ્ટ બનાવીશ ને એટલે એમાં મમ્મીના કામ પણ હું એડ કરી દઈશ. હા, એ તમે ચિંતા નહીં કરતા.
વાંધો નહીં, thank you.
હા,
તું મને છે ને બહુ સમજે છે. Love you.
I love you too.
પપ્પાજી, પપ્પાજી, પપ્પાજી,
અરે પણ શું થયું છે?
આ જુઓ ને, કપડા નથી ધોતો.
અરે પપ્પા, મેં છે ને મમ્મીનો બેડરૂમ સાફ કર્યો, મારા ઘરનાનો બેડરૂમ સાફ કર્યો, અરે બધું મેં કર્યું, બાર ઓટલો સાફ કર્યો, કચરા પોતા વાસણ બધું મેં કર્યું, અને આ એમ કહે છે કે તું આ એટલું નથી કરતો. હવે ખાલી કપડા ધોવામાં હું વાંધો છે?
અરે પપ્પા, મેં આખું ધાબુ સાફ કર્યું.
તમે બે એક કામ કરો, આવા ખોટા વાદ વિવાદ ન કરો. આ જે ઘરમાં કામ હોય ને બે હું સપીને વેચી વેચીને કરો ને તો કામ જલ્દી પતશે અને સારું થશે, અને વાદ નો કોઈ કરવાનો વખત જ નહીં આવે.
પણ પપ્પા, તમને તો ખબર જ છે ને, આ તમે એક જમાઈ રાજા કહો છો, બાકી તમારી બે દીકરીઓ રાજાનો તો ઠીક, કારીગર કરતા જાય એવું કામ કર્યું છે. અમને તો હાવ આમ કાઢી જ મૂક્યા છે, કાંઈ આ ઘરના અમે છીએ જ નહીં એવું લાગે છે.
તો આ નોકર હોય ને નોકર, એને નોકરીનો ટાઈમ હોય, તો અમારે તો બધું અનલિમિટેડ છે.
વાત તો બેટા તમારી ખરી છે. આ મારી બેવ દીકરીઓ છે ને એ થોડી તુંડ મિજાજની છે, એના મગજમાં આવે ને એવું જ એ લોકો કરે છે. પણ મારી વાત સાંભળો, તમારા માટે ખુશીના સમાચાર છે.
એટલે હવે પછી અમારે કામ નહીં કરવું પડે એવું?
મારે વાસણ નહીં ધોવા પડે.
અરે એક મિનિટ, એક મિનિટ, તમે પેલા સાંભળો તો ખરા.
મારે કપડાં નહીં ધોવા પડે.
આ તમારા માટે છે ને એક ઓફર આપું છું. હવે તમને લોકોને ખબર છે, આ મારી પાસે જે કે માલ મિલકત પૈસો છે એ બધું કોનું? મારી દીકરીઓનું. અને મારી દીકરીઓનું એટલે કોનું? તમારું. પણ આમાં એક વાત એવી છે કે જે આ ઘરના કામ વધારે અને એકદમ સારા અને ચોખ્ખા કરશે ને એને મેં એવું નક્કી કર્યું છે કે એને થોડીક વધારે મિલકત આપીશ.
હે પપ્પા, હા,
પપ્પાજી, આ પગ એને આપી દો, આ પગ મને આપો. પપ્પાજી, હું શું કઉ છું કે તમે સાચી વાત કરી હો. આ બધાય કામ આપણે બેને આમ હંપીને કરવા જોઈએ ને, કામે આસાનીથી થાય, સરળતાથી એ બધા કામ નીપટાઈ જાય,
હા, હંપીને કરવા જોઈએ. હું તો કઉ છું કે ઓલું પાયજામો એક તું પકડ ને એક હું પકડું.
ફાટી જાય તો.
નહીં નહીં, ધોઈ નાખ, આમ હળવું હળવું ધોઈ નાખશું એટલે હું છે કોઈને લોડ ન આવે, હે ને.
હવે મારી વાત સાંભળો, હવે હજી બધા વાદ વિવાદ બંધ કરો અને ફટાફટ કામે લાગો.
હા.
જે સારું કામ કરશે ને એને વધારે મિલકત.
અરે પપ્પા, હું તો આજથી જ ઘરનો વોરિયર બની જઈશ, એટલે કામ કરવામાં વોરિયર બની જઈશ, કોઈ કામ બાકી નહીં રાખું.
નહીં નહીં ઓ ભાઈ, બધા કામ તું કરીશ એમ નહીં હાલે. પપ્પા આને કયો,
આપણે બે અડધા અડધા કરશું, ભલે ને મિલકત અડધી અડધી આવે, હરખી તો આવશે. તાળી પાડ, હાલ કામ કરી.
હું પપ્પાના પગ દબાવું છું, તું મમ્મીના દબાય.
પપ્પાને અત્યારે આપણે ઓલું કપડાં ધોવાના છે.
બેટા એક કામ કરો, અત્યારે તમે બે જણા રસોઈ બનાવવા જાઓ અને સારી રીતે ભાવતી રસોઈ બધાને બનાવો ને એટલે બધા રાજી, એટલે હું રાજી, હું રાજી એટલે મિલકત વધારે.
હા
બરોબર? જાઓ.
હા, સાચી વાત છે.
તો એમાં શાક હું બનાવ?
અરે ભાઈ, તને મજા આવે તું બને, મને આપણે બે અડધું અડધું કામ કરવાનું છે. ઓલું તારું મારું કરવામાં છે ને ઘરમાં ડખા થાય. હું કેવું પપ્પા, સાચી વાત ને? એની કરતા હરખે હરખું કામ કરીએ, બધાય રાજી.
લાવ્યા લાવ્યા પપ્પા, ઓફર લાવ્યા ઓ બાકી. હાલો હાલો.
લવ you છે પપ્પા તમને.
બસ બસ, પૈસો પૈસો માણસને શું નથી કરાવતો હે?